હાલમાં ભારતની સંસદમાં શિયાળુ સત્ર ચાલી રહ્યું છે ત્યારે સંસદમાં અત્યારે સંવિધાનનો એકસો નવમો સુધારો કરવા અંગેનો ખરડો લોકસભામાં રજૂ કરવામાં આવ્યો હતો જેમાં સંવિધાન સંશોધનના ખરડાઓ પર સંસદમાં ચર્ચા ચાલી રહી છે આ ચર્ચા દરમિયાન ગઈકાલે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર સાહેબ આંબેડકર અંગે અશોપનીય અને બેહુદી ટિપ્પણી કરીને બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં આવ્યું હતું

મંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલા અશોભનીય નિંદનીય નિમ્ન અને બેહુદા નિવેદનના કારણે તમામ જનતામાં રોષ ફેલાયો છે તેમજ બાબા સાહેબને ભગવાન માનારા દલિત સમાજની લાગણી દુભાયલ છે એટ્રોસિટી એક્ટની જોગવાઈ પ્રમાણે દલિત સમાજમાં ઊંચી પ્રતિષ્ઠા ધરાવતા વિષય વ્યક્તિ ખરાબ ટિપ્પણી કરવી તે ગુનો બને છે આથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે બેહુદી ટિપ્પણી કરીને બાબા સાહેબ વિશે અપમાનજનક ભાષણ કરવા બદલ અમિત શાહ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ કલમ ત્રણ એક ટી મુજબ ગુનો નોંધવામાં આવે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી આમ આદમી પાર્ટી દ્વારા આજે વડોદરા શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા અને અમિત શાહ વિરુદ્ધ ગુનો નોંધવા રજૂઆત કરી હતી આજે અમે અહીંયા કમિશનર ઓફિસે આવેદન આપવા આવ્યા છીએ જે રાજ્યસભાની અંદર અમિત શાહ દ્વારા બાબા આંબેડકરજીનું અપમાન કરવામાં આવ્યું છે જે તેમના વતી કે તેમના માટે જે અસભ્યો બોલવામાં આવ્યા છે આજે બાબા આંબેડકર જેમણે આખા ભારતનું સંવિધાન રચ્યું અને તે જ એક કારણ છે જેથી આજે અમિત શાહ રાજ્યસભાની અંદર બોલવાનો હક ધરાવી શકે છે એ સંવિધાનનો જ એક લેખ છે અને જો અમિત શાહ એક હોમ મિનિસ્ટર જેવી વ્યક્તિ આવા સંવિધાન રચકના વિશે જેમણે સંવિધાન આખું રચ્યું જેમણે આખું લખાણ આપ્યું છે એમના વિશે જો આવી ટિપ્પણીઓ કરતા હોય તો આ ખરેખર ખૂબ જ નિંદાજનક છે આના માટે અમારી માંગ છે કે એમની પર એક્રોસિટી અમિત શાહ પર એક્રોસિટી લગાવવામાં આવે અને તેમને કાયદેસર જે બી ગુનો જે બી કલમો લાગતી હોય તેના મારફતે તાત્કાલિક ધોરણે તેમને પોલીસ દ્વારા અંદર અરેસ્ટ કરવામાં આવે તેમને જેલમાં મોકલવામાં આવે તેમની પર કેસ ચલાવવામાં આવે અને એને જે કડક થી કડક સજા થતી હોય તે આપવામાં આવે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અથવા સંપર્ક કરો